ફરી આજે આપણા ડિંડોલી વિસ્તારમાં વરસાદનો માહોલ, થોડા થોડા છાંટા. હવે ફટાફટ તૈયારી કરવી પડશે આપણે ઘરની આપણા. પાલક આપણે આટલો રહ્યો છે, હવે આટલો પાલક આપી લે. જુઓ, વરસાદી મોસમ મોસમ બરાબરનો જામી ગયો છે આપણે. ઉગમની દિશામાં ઓછો છે વાદળ, દક્ષિણ દિશામાં ફૂલ વાદળ થઈ ગયા છે. હવે જોઈએ હવે ક્યાં પડશે વરસાદ. અને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છે. મિત્રો, આપણા ડિંડોલીમાં ને આપણા શહેરમાં, મારા સુરતમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. ધીમી ધારે છાંટા ચાલુ થઈ ગયા છે ને આપણે બેસી ગયા છીએ આંબલીના નીચે. આંબલીના નીચે બેસી ગયા. જો બાજુમાં વરસાદ ચાલી ગયો છે, જો આમ પાછળ સાધન જઈ રહ્યા છે. આંબલીમાં શું અત્યારે વધારે શૂટિંગ લેવાય એવું નહીં, મોબાઈલ આખો પલળી જશે રહ્યો હમણાં. જો વરસાદ ચાલે છે ધીમી ધારે, દેખાતો છે. સુરત ડિંડોલીમાં વરસાદનું આગમન થઈ ગયું છે અને વરસાદ ચાલે છે હવે ધીમે ધીમે. હા, જોઈએ આપણું ચોમાસું સારું રીતે નીવડે અને સારું રીતે જાય એ ભગવાનના શુભકામના કરીએ, બીજું શું કરીએ આપણે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે શાંતિથી ઊભા છે અહીંયા આંબલીના છાયા હેઠે, કારણ કે ઘડીક વાર બચાવશે, કારણ કે બચવાના છે નહીં. જો મારું શર્ટ પલળી ગયું છે ને હમણાં પલળી જ જવાના છે. ટોપી વોપી પહેરીને આવી ગયા છે. વરસાદ ચાલી રહ્યો છે, એ કાંટા વાગશે રહ્યા મને. જુઓ વરસાદ સારો ચાલે ને એક સાઈડ ચાલી રહ્યું છે આપણા ખેતરમાં પાણી. જો ત્યાં પાણી ચાલી રહ્યું, પાણી પણ ચાલી રહ્યું છે આપણા ખેતરમાં. વરસાદ સારો ચાલી રહ્યો છે. હાથ પણ પલળી જાય રહ્યા, જુઓ મોબાઈલ પણ પલળી રહ્યો છે. પછી મળીએ. હજી આપણે જઈએ, આજે મેણ્યું લેવા જવું પડશે, કારણ કે આપણું છાપરું ઢાંકવાનું છે. છાપરું ઢાંકવા માટે મેણ્યું જોઈએ. વરસાદ સારું ચાલી રહ્યો. હાલો, મારે પલળી ગયો મોબાઈલ, પછી મળીએ. હાલો તારે પડવા દો, પડવા દો. આવો મારા વાલા, આવ, પડે વરસાદ પડ. વરસાદ ને બેસી ગયા આપણે આંબલી હેઠે થોડીક વાર બચવા માટે. હમણાં થોડી વારમાં આપણને પલાળી નાખશે. જો વરસાદ અમારે બતાવું તમને કેવો પડી રહ્યો છે. આવી રીતનો વરસાદ પડી રહ્યો છે. આ તમને નહીં દેખાય, રોડ પર દેખાશે રે વરસાદ તો. જો પલળી ગયો રોડ. આ વાદળું સારામાં સારું છે, ચપેટારો. આપણે ઘડીકમાં આંબલી બચાવે ત્યાં સુધી સારું. વરસાદ પડે છે, જો ગાડીમાંથી પાણી ઉડે. સારો વરસાદ ચાલુ થઈ ગયો છે.
અને આપણે અહીંયા આંબલી હેઠે મસ્ત સારા ઊભા છે ને વરસાદ થોડોક ચાલે, હવે ઘડીક વાર બચીએ ત્યાં સારું. વરસાદ ચાલવા દો, welcome છે વરસાદને. હવે એનો ટાઈમ આવી ગયો, સમય આવી ગયો, હવે તો વરસાદ આવવો જોઈએ. ત્યાં સુધી બધે થોડો થોડો વરસાદ ચાલે ને આપણે ત્યાં પાણી પણ ચાલી રહ્યું છે. હવે કેટલું પાણી વરાવા દે, પાણી વારવા દે ત્યાં સુધી વારશું ને તો પૂરું કરશું રે. હાલો વરસાદ ચાલે, આપણે શાંતિ જાય વહેલા આંબલીના નીચે. વરસાદથી હમણાં પલળી જાવ રહ્યા. અહીંયા વરસાદના હારામાં હારા છાંટા ચાલુ થઈ ગયા છે અમારે. જો આ તમને આ ખાડામાં પાણી પડતું દેખાય. જો હાલો મોબાઈલ પલળે હે, થેલી બેલી લાયા નહીં. હાલો પછી મળીએ. સારો વરસાદ પડે રોજો. આપણા ખાડા ભરી ગયા એવો વરસાદ પડ્યો છે. આ ખાડા ભરી ગયા એવો વરસાદ પડ્યો છે, સારો પડી ગયો વરસાદ. અને આપણે વાડીમાં જો મસ્ત બધા કામ કરી રહ્યા છે. હવે બધા છત્રી ઓઢી ઓઢીને બેઠા છે, જો ત્યાં હાથ કરી રહ્યા. હવે પાણી પણ પાવર ગયો, હવે મોટરને બંધ થઈ ગઈ અને પાવર પણ ગયો. આ બગલા પણ ચડી ગયા છે અંદર. હાલો વરસાદ સારો પડી ગયો અને અત્યારે ગયો વરસાદ પૂરો. થોડી વાર સારામાં સારો વરસાદ, સારામાં સારો એવો વરસાદ પડી ગયો. જો મિત્રો પગમાં ગારા સોટે એવો વરસાદ પડી ગયો, આપણે પલળી ગઈ. જો પગમાં ગારો સોટી ગયો એવો વરસાદ પડે. હાલો મળીએ હવે આગળ. રોડ પર ભરી ગયું પાણી, પગ ધોવે એવું. સારો પડી ગયો વરસાદ. આપણે આવી ગયા છે ઉધના સ્ટેશન, માતેશ્વરી ટેરેસ. અહીંયા મળે છે પ્લાસ્ટિક, કાપડ, બધું થેલા વેલા બધું મળે છે. અને આપણે જઈએ ફટાફટ મેન્યુ લેવા જવાનું, કાગળ લેવા જવાનું અને કાગળ કપાઈ નાખીએ ફટાફટ. માતેશ્વરી ટ્રેડર્સમાં આવી ગયા છે, ઉધના સ્ટેશનની સામે જ છે આપણે. અને અમને સુખલાલ ક્યાં ક્યાં કેદારના ઓટ છે અમારા, એ કાયમ અહીંયા જ લેવા આવવાનું હોય. આ રીતના બધા મેણિયા, સુટકેસ બધું જ મળે છે. સ્કૂલ બેગ બેગ બધું અહીંયા મળી જાય છે આપણે સારા એવા વ્યાજબી ભાવે. અમારા સુખલાલ દાદા જો કાપી રહ્યા છે મેણિયા. ચાલો મળીએ પછી.